વરસાદની આગાહી હતી, પણ પૂરજોશમાં પવન આવશે એવી શક્યતાઓ હતી નહીં, પણ પવન એટલો બધો હતો એના કારણે આટલો હેવી પોલ અત્યારે આ જે કટ કરી રહ્યા છે દેખાય છે, બીજી બાજુ કટ કર્યો છે. એ હેવી પોલનું આખી જે ગેન્ટ્રી બોર્ડ નડિયાદ સિટીનું પેટલાદ રોડનું, એ આખું ગેન્ટ્રી બોર્ડ નમી પડ્યું. કોઈ જાનહાની થઈ નથી, પણ આ ગેન્ટ્રી બોર્ડ પડ્યું એનો અર્થ એ કે એટલો બધો પવન હતો. નડિયાદના કોઈ બોર્ડ સાજા રહ્યા નથી, પણ એની સાથે સાથે ઝાડો પણ ખૂબ પડ્યા. આખા નડિયાદ તાલુકાની અંદર રસ્તા ઉપર ઝાડો પડ્યા છે. જ્યાંથી જ્યાંથી ફોન આવે છે ત્યાં અમે આ જેસીબી મશીન પહોંચાડીને રસ્તા ખુલ્લા કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. અત્યારે અહીંયા કોર્પોરેશનની ફાયર બ્રિગેડની ટીમ પણ કામે લાગી છે, આરએનબી ડિપાર્ટમેન્ટ પણ કામે લાગ્યું છે.